હારું એકલો સાણે નેજી રહ્યો તમે. કાકાને કહું કાકો આવતો નહીં. આખું હેતર હું ચાણે એકલો નેજી રહ્યો. આ કાકા જોજો કે કાકા આખા હેતરમાં રોટરી મારી દીધી. મારે પેલું હેતર નેદવાનું છે, આ હેતર નેદવાનું છે, મગફળી પાળા બોધવાના છે. એકલો સાણે હું આજે નેજી રહ્યો બધું. અને મારા કાકો તો વાડમાં ઊંધો પડ્યો છે, આ બાજુ જોવાય આવતો નહીં. એકલો થોડો કરે કોઈ આખા હેતરનું કામ? હા, એકલો થોડો હેતરમાં થઈ જાય શાણું નેજી રહ્યો હું એકલો. મારા ટ્રેક્ટર જો આવું તો ના ચાલે, એકલો ટ્રેક્ટર વગર ના કરું હું. એ કાકા
આવો ભત્રીજા, ઉભો રે.
આવો.
હું હતું કે?
તમે તો હેતરમાં જોવાય આવતા નહીં, કોઈ એકલો થોડો નેજે કોઈ આખા હેતરની વાત કરો તમે.
અરે પેલી વાર કરજો તો.
એવું ના ચાલે યાર, હું એકલો ના નેદું તાણ વાત કરો તમે.
એટલે આ બધું ફેંકી ના દેવાય. હરખું મેલ
એ તો તમે નેદો તાણ એકલા આવીને જોવા તો આવતા નહીં, હું એકલો થોડો નેજે.
તો થાય નેદું પર ચમ ના હોય એવું?
એવું ના હોય, એવું ના ચાલે. જોજે હેતરમાં રોટરી મારી દીધી પેલા ભાઈ ને તમે મરાવો તમે.
એ તો મરાઈ જાય રોટલી હાલ તો નેદ.
એવું ના ચાલે. મારા ટ્રેક્ટર જો કોઈ નવું ટ્રેક્ટર લઈ આલો તમે.
નવું ટ્રેક્ટર હાલ નહીં લાવવું આપણા પણ હાલ પેમેન્ટ જોવા કે હાલ પેમેન્ટ કોઈ નહીં હાલ.
એ મારું કોઈ નહીં, મારું નવું ટ્રેક્ટર જો ને હું ચટિયા ચૂંટી નાખ્યું. ગમે તે કરીને લાવો તમે. એ મારે નહીં જોવાનું, તો ગમે તે કરીને ટ્રેક્ટર લાવો.
હું ગમે તે
એટલે હું તો નહીં નેદું. અમે તો ખાલું જોજો, અમે કેટલું ખાલું છે આ જોજો તમે.
ખાલું છે પણ આ ઓરે ઓરે નેદી નાખ.
આ રે એ ના નેદા શાણું નેદી ખાલું તો જો કેટલું ખાલું છે વાંધો તમે.
હા હા, એવું જ કરી દઈએ, પણ તું એને પેલા નેદ્યું હ.
એવું ના ચાલે, તમે ટ્રેક્ટર લઈ આવો, આવું ના ચાલે યાર.
અરે તું સમજતો છે નહીં.
હું ચલાય તમારે ના, તમારે ટ્રેક્ટર ચલાય જોવા તો હું ચલાય બતાવે. મને ટ્રેક્ટર લઈ આલો, હું ફેવરે આ બધા મસ્ત કરી આલે. હું પેલા મગફળી પાળા છે ને બોધરે પાળા બોધવા મગફળી મારે
વાત કરીએ છીએ પણ હાલ તો પેલું કર.
એ બધું નહીં, મારા ટ્રેક્ટર લઈ આલો મને.
અરે કરીએ છીએ ટ્રેક્ટર નું એ કરીએ.
મારે ટ્રેક્ટર લઈ આલો ના પછી નહીં મજા આવે પાછી.
ચમ નહીં મજા આવે?
ના
લાવીએ છીએ ટ્રેક્ટર તાત્કાલિક થોડા લાવી દઈએ.
ટ્રેક્ટર મારા ટ્રેક્ટર આજ જ જુઓ. આ વરસાદ આવે પાછું પલળી જાય તો પાછું કરવાનું.
આજ ના આજ શું જ લાવી દઈએ.
એ મારે નહીં જોતા, ગમે તે કરો, મારે ટ્રેક્ટર આજ જ જોવામાં.
આજ ના આવે ભત્રીજા, કાલે બાર લાવશું, કાલે વાત કરીએ. ટ્રેક્ટર તો આપણે લાવી દઈએ છીએ પણ આટલું છે ને આ બધું એ નેદી નાખ, પછી આપણે ટ્રેક્ટર લાવી દઈએ છીએ.
હા હા પાકું ને?
પાક્કું પાક્કું ફાઈનલ.
આ નેજ નાખો તો ટ્રેક્ટર લઈ આલ્યો ને.
હા, લઈ આ લેવું, લઈ આ લેવું.
હા હા,
નેદી નાખ જરા. હું એટલા કરી શું કરું, પેલું વાર કરું તાને
તો ટ્રેક્ટર સેટિંગ કરો, વાર પાસ કરજો.
ટ્રેક્ટર નું તો સેટિંગ કરી દઈએ છીએ, તું ચિંતા નહીં કર. હું વાત કરી લઉં છું ટ્રેક્ટર નું. બસ
હા,
સૌ ન્યાદ પાછો એરંડા ના કાઢ પાછો.
એરંડા નેદવા એરંડા જ નેજે હું એને કદે કહેવાનું નહીં.
હા, જોવું છે.
એરંડા જ નહીં રહે તો ટ્રેક્ટર નેદવાનું ઝાપામાં જ નહીં રહે. એરંડા ચૂંટી નાખું તાણું એરંડા રે ને નેદવાનું કે હે નહીં કાકુ. આ તાને એકલો કેટલું નેદ નેદ કરવામાં આવે. એરંડા કાઢી નાખું બધા, એક એરંડા ના રાહ દઉં.
નેદી રહ્યો ના નેદી રહ્યો જોવું પડશે કે હું એ પડશે સેવા નેદી. ભત્રીજા આવું કરું છું તું?
બોલો કાકા, તમે એરંડા નેદવા કે એરંડા નેદી નાખ્યા હું બધા જોવો તમે.
આ રીતના આ જોજે છે એવું કર્યું છે આ બધું, એ આવું કર્યું છે.
પણ તમે તો મને એરંડા નેદવા કીધું તો એરંડા નેદ્યા છે.
આ ખબર પડે છે, ખબર પડે છે તને તો હું ટ્રેક્ટર લઈ આલું
આ રોટરીમાંથી ભાઈ બંને બોલે. અરે તમે ના લાયા ભાઈ બંને બોલે રોટરીમાં દીજો અમો અને અમે મરાવાનો છું, તમે જોજો.
એરંડામાં, એરંડમ.
એરંડા જ મારવા છે, કોને મારવાની છે? એમાં મારવાની છે
હા, મજૂરી આખી બધી ફેલ કરે છે તું તો. તને તો શું કરવું?
તો એ ટ્રેક્ટર છે ના લઈ આવતા, ટ્રેક્ટર નહીં લઈ આવતા પછી આ ભાઈ બંને બોલે કરાવ્યા પછી એવું ના ચાલે.
ટ્રેક્ટર તો નહીં લઈ આલું, આમ નહીં લઈ, આમ નહીં લઈ આલું. તું આવું કરાય?
મારે ટ્રેક્ટર જો ના, હું તો જાઉં છું પછી.
ઓ શું રે રે,
મને તો ટ્રેક્ટર લઈ આવો તો મને તો ટ્રેક્ટર લઈ આલો, આવું બધું ના ચાલે.
એટલે એમાં આરોટવાનું એ.
ટ્રેક્ટર લઈ આલો એટલે હાટવાનું છે, મને ટ્રેક્ટર લઈ આલો, એરંડા ચૂંટી નાખું બધા.
હા, હું પેલા ફોન કરું છું.
એવું જ ના હોય. ફોન નહીં હાલ લગાવ, બેઠા આટલા બેઠા બેઠા ફોન કરો તમે બે આટલા
એટલે મને ના મેં દુબાવ.
ફોન કરો ના કરો તો હું લગાવું તમને.
આપણે છે ને જીગાભાઈ ફોન લગાવી, જીગાભાઈ ફોન
એ તમે ગમે તેમ લગાવો, આ ટ્રેક્ટર જોવો બહુ મારવાથી મારી દેવો.
ઉભો છે. નંબર તો આપવા દે, 6 નંબર.
હું આલું નંબર.
તારા ઘરથી હું મોટો નહીં પેલો
મોટા હોય તો થઈ ગયું, મોટા હોય તો આવું કરવાનું.
હારા ભત્રીજો જે એકરું છે ને છો કે પેલું કરે છે વધારે
મારે બધે મારે ટ્રેક્ટર જોવો.
ટ્રેક્ટર લાવીએ છે.
બોલાવું છું બા.
શું કરો છો જીગુબા?
અરે તો બિયારણ બંધ હતો યાર.
હા, હું કહેતો તો આપડે પેલું ટ્રેક્ટર ની વાત કરી ખબર છે એક દાડો?
હા હા, આપડા અજયભાઈ નું ટ્રેક્ટર છે.
હા, તે આપડે જોતું હતું તે શું કરશો પછી? આવશો ઘર બાજુ ઓટો મારશો? હવે હેતર બાજુ જ છું.
છે ખેતરમાં છે.
ના, હાલ તો પછી થોડી વાર ઘેર જવું તે ઘર બાજુ આવતા ઘર બાજુ, નકર હેતરમાં તો આવી જાય ડાયરેક્ટ. હેડો.
તે આપણો તારે તમારે ઘેર હું આવું છું, મોડા ચાલો બિયારણ બંધ છું.
ના ના, હેતરમાં તો આવજો. હલો, હેતરમાં તો આવો.
હા હા, ચાલો તમારા ખેતરમાં આવું, સરંડા વાળા ખેતરમાં આવું હડો.
હાલ હાલ આવજો.
હા, રાવડો.
હા, લે બસ
બસ હેરો નહીં નાખે તને તૈયાર થવું પડે.
એ મને ના આવવાનું હે.
ટ્રેક્ટર લેવા જવાનું કોઈ જોતે ફરવા થોડું જવાનું ના આવું તો પડે.
ટ્રેક્ટર જોવાનું છે પાછું, એમને નહીં લઈ લેવાનું પાછું. એ ટ્રેક્ટર જોયું નહીં પાછું આપણે. તારે તને જોતા આવડે છે કે?
ઓવા આપણે જોઈને લાવશું, જોઈને લાવશું.
હા, જોઈ લેજે પાછું. પછી મને ના કહે તો પાછું કોઈ થાય તો મને ઊભો તો કર.
પૈસા તમારે આલવાનું બધા મારે. આવો ધન લેવું પડે, ટેકો આલું દો.
હા, તાણ અમે તો પતી ગયા. તમારે હાલ કોમ કરવાનું.
આ કોદાળી નાખ દઉં એટલે આમ ટ્રેક્ટર લાવવાનું છે ને આપણે.
અરે આ પણ કોદાળી કોમમાં આવે.
હારે
અરે લઈ લે તું ઘેર.
એક તા બીજું ભાઈ ટ્રેક્ટર ટ્રેક્ટર કઈ હા નહીં ખાતા. બરો પલોટ બંધ બંધ તાબુ પડ્યું, શું કરું હું તો? કીધું ભાઈ.
હા, બોલો.
શું કરો છો?
કોઈ ના, શું કરું? શાંતિ છે કે?
હા તા શાંતિ સા પલોટ બંધ બંધ આવે યાર, તા એ બુઓ પાડતા હતા એટલે.
મારો ભત્રીજો રીહાણો તો.
ઓય એવું છે એમ?
ઓવા.
તે તો હવે હું બે દાડા પેલા નતું કીધું ટ્રેક્ટર લઈ લ્યો લઈ લ્યો, હું તે હવે
ઉભા રહો, મારો ભત્રીજો હેડ કે શું રખડ્યું છે હેડ.
આયો.
ઓન વાત કરી છે, આપણે જઈએ તાન ભાઈ.
ટ્રેક્ટર લે, ટ્રેક્ટર જો.
ઓહો, ટ્રેક્ટર જોવા.
હા,
ટ્રેક્ટર જોવા પેલા આપડા અજીતભાઈ ગોમમાં રહ્યા ને, તું જોયો નહીં?
જોયું છે, ટ્રેક્ટર જોયું છે.
હા તારે આપણે લેવાનું છે.
કેવી છે ટ્રેક્ટર ખબર છે?
હા યાર, ટ્રેક્ટર જોયું છે, કલર ખબર નહીં.
કલર નહીં ખબર, મને નહીં ખબર એટલે તને પૂછું. આપણે તો કલ્ટી ને
કલ્ટ્રી રોટરી તો ચાલશે, બીજું ચાલશે, બીજું કોઈ લેવું નહીં.
બીજું કોઈ નહીં લેવા
આપણે રોટરી ચાલશે. આપણે આવું કરવાનું જોતે આપણે ખેતરમાં આ સાફ થઈ જવું જો આવું જેવું.
કે આપણે પાછા પૈસા ઉપાડવા જવા પડે ખાતામાં.
ખાતામાં પડ્યા નહીં પડ્યા?
ટ્રાન્સપોર્ટ કરી લે, શું કેવું?
હા, એ થઈ જાય, ગૂગલ પે કરી નાખી ચાલશે.
હા રેડ.
લેટ જોડો મોયા કે તો ને એટલા જ વેલા કે તમે વિજયભાઈ ખડો લઈ લ્યો.
હેડો.
આ ચો ખાલું છે, એવું કર્યું ખેતરમાં તો એ તો
પણ સારું શું છે પણ
અરે આ તો જોવાય, આ તમે એમાં એકલા સાફ કરવું પડે બધું, મારે એકલા ન્યાદવા જવું પડે.
હેડ કે હેડ પેલા હેડ હે ને જીગુબા તો
હવે પેલો ભાઈ ભાઈ કોઈ કહે છે ટ્રેક્ટર વિશે યાર.
શિવ ભાઈ બંધ તારા લેવા છે કે તારે જોઈ લેવાનું ટ્રેક્ટર?
એ ભાઈ બંધ કે ટ્રેક્ટર, એ કે ટ્રેક્ટર કેવું લાવે કે મારે જોવું પડે મને કે બે હાલ જેમ કહે એટલે.
એ તો બે આજે પાછું પણ કોઈ ટ્રેક્ટર ના આવતો પાછો, તું જ ચલાવજે પાછો.
ના ના, ટ્રેક્ટર તો કોઈ ના આલો, મને કોને આલી નહીં, હું કા કોકને આલે.
તાને
આઈ ગયો રોડો, આઈ ગયો સામે.
બસ રીજામાં ગોયા આમ સાઈડમાં
ટાઈમો ના હેડે, આ તો ફૂલ જોશમાં હેડવાને વાત કરો છો.
તું જેનો છે.
જેનો જેનો છે તે શું થઈ ગયું કોઈ?
હમ આજ તો આ ઘણો આ પેલું આ બાજુ ના.
જેનો તો જોશમાં, તો જોશમાં હેડવાના, આ તો ખુશ થઈ જવાનો. આજ તો આ તો નવ ટ્રેક્ટર ચલાવવા મળશે.
અને હું કહું છું, આજ તો ઘણું પેલું થતું હોય આમ મનમાં તો.
જબ્બર ખુશી થાય મનમાં યાર, નવું ટ્રેક્ટર આવશે, હું એકલો ટ્રેક્ટર ચલાવે ખેતરમાં, બધા જોઈ રહી મને, બધા વાતો કરશે કે સ્વાતિ લાવ્યો. હું કહી દે મારા કાકા લઈ આલ્યું.
હું કે ગોલગોટાને પેલો હાલ લેતા આવશે.
હા, ગલગોટો તો નહીં, ગુલાબનો લાવશું આપણે.
એ તો પછી ચો જઈને લાવશું આપણે, વધાવશું કા એટલે લાવશું.
હા હા, હેડો.
જીગાભાઈ, ફોન પર લગાવજો પછી હો પેલા.
અરે આપણે ટ્રેક્ટર પાસે જઈએ કે એટલે પછી ફોન કરી દઈએ.
હા હેડો, જે પછી ફોન કરી દે.
આ ઢોર અહીંયા હારા કાર બગાડી દીધો. આમ તો ઢોરે વીસ મારો, ટ્રેક્ટર વીસ મારું, આ ઢોરે વીસ મારો, કોઈ રાખવું જ નહીં. હું તો ખાતા ઢોર આવે છે. તારે હારી હારી સારું આડું તો શું કરો, કોઈ સમજણ નહીં પડતી. તાન ઢોરે તો ઈશ્વરો છે ને. અમે આ ટ્રેક્ટર આલી દઉં તમને, ટ્રેક્ટર રાખું ને કોઈ ઘર રાખ્યો હોય બે ત્રણ વાત કરી, કોઈ આવતું નહીં.
અજયભાઈ,
એટલે આ અજીભાઈ આવો.
અરે
આવી જઈ.
હા તો યાર હું તો
અરે આ આવો ભત્રીજા ભાઈ, હું તો કહું શાંતિ રાખા.
હવે
હા,
શેમ ચાહતા તો આબુ રસ્તો ભૂલો પડે મારા ઘરનો.
અરે યાર, તમારું ટ્રેક્ટર લેવા આયા હતા તને નતા કહેતા મને પેલા દાડા ડેરી ભેગા થા છે, એટલે વિજયભાઈ ટ્રેક્ટર લેવું હતું એટલે
એ ઓ વાત વાત તો
મારા ટ્રેક્ટર લેવું છે એટલે મારા ભત્રીજો રીવાણો છે
મુકો કીધું આપણા અજયભાઈ ઘરનું ટ્રેક્ટર છે કીધું.
આપણે હાલી જ દેવાનું છે.
કે લઈ લઈએ આપણે. ભત્રીજા જોઈ લે ટ્રેક્ટર જોઈ લે.
એટલે જીગરભાઈ, આ છે મારો પેલું કેવાય, હા, ગાટલી ના કોદાળી
હા, અરે ડાયરેક્ટ ખેતરમાં છે આ છે યાર.
ખેતરમાં ડાયરેક્ટ આયા છે અમે.
અમે તો તારા તો રિહોણો તો હારોડતો તો આ વિજયભાઈ પૂછો કે ચમ કરતો તો.
એવું છે એમ. હાર માર વાત સાંભળો, આપણે ટ્રેક્ટર હાલી દેવાના 5 લાખમાં, બરોબર?
હા હા,
બરોબર. ટોલી, કલ્ટી અને પલો બે 5 લાખમાં હાલી દેવાના ચારે ચારે.
પણ આમાં ટ્રોલી નહીં લેવાની.
વાત સાચી છે તમારી, ટોલી નહીં લેવાની બરોબર, પણ મારા હું રાખીનું કરું કે ટોલું એમ કહું છું.
બસ એકલું ટોલું રાખીને વિજયભાઈ રાહુ કરી એમ.
લઈ લે ટ્રોલી.
હવે ટોલું લઈ લે, ફેરા કરવા થાય નદીમાં લોકો કેટલા પૈસા કમાય.
પણ પેલા જોઈ તો લે, હું આ રૂંગા જેવું ભોર્યો છે, જોઈ લે ટ્રેક્ટર.
જોઈ લે,
જોઈ લો
જોઈએ જોઈએ.
લે કોદાલ જોઈ લે.
ટ્રેક્ટર શરૂ બર કરીને જુઓ, જોઈ લો. ઉભા રહેજો, મને ફોન લઈ લાવ્યો. જો શરૂ કરીને જોઈ દો તારે.
તારું કોઈ જોઈ જોયું.
હા જોઈ લે,
આવ શરૂ કરીને જોઈ દો, પછી કહેતા ના કે આવું આલ્યું તીમ.
તું જોઈ લે.
આ કંપનીનો ટાયર જેવી છે પેલો. હા, એમ 2021 મોડલ છે.
હા હા મને ખબર. ટાયર તો ઘણો છે થોડો, પણ એ તો અમે ચાલશે.
હા, પણ કંપનીનો ટાયર છે આ તો 2021 મોડલ છે.
આ તો કેટલા કાઢ નાખશે ટાયર?
2-3 મહિના કાઢ લે છે.
કાકા, ટ્રેક્ટર તો મસ્ત છે.
મસ્ત છે ને?
ઓવા જોજો. હા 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 હા.
હા જો જો ફૂમતો લટકાયો છે પાછો.
હા, તો વાયકણ કહેતા હોય હું તો કહેતો હતો ટ્રેક્ટર લેવાનું તમારે, પણ તમે ના પાડતા હતા મને.
બંધ કરો.
એવું કર રાખી લેવું છે કા?
હવે રાખી લઈએ, રાખી જ લેવાનું છે. મને જોવા દે ટ્રેક્ટર ને.
અને કલ્ટી જોવે તો કલ્ટી માં દઈ દઉં.
હા હા જોઈએ કલતી. આ જીગાભાઈ આ બાજુ આવજો.
આયો.
જીગાભાઈ, જીગાભાઈ આપો કામ
આ તો એનું ઓઇલ છે. આ એ
પૈસા લીધા એલા.
અરે હાલતી હું શું લો કવાન પાસે તો દાબીને લઈ લેવાના, ચિંતા કરો છો.
હા બરોબર. 4 લાખ તમારા, અરે 4 લાખ મારા અને લાખ તમારા હો.
અરે હું આપ કરડું ખૂટી ગયા તો અમને તો કીધું.
ભૂલ મમા 4 લાખ કેવાય ના લઈ લેતા, લાખ લાખ જ લઈ લો.
અરે ના લઈ લો લે તું આયો બોલો.
હા એમ.
આ ઓઇલ ને બોઇલ ને ભત્રીજા તું ક્યાં હતો?
અરે
કાકા, આવું તો ના ચાલે કાકા, વાંધો વાર ને બીજું. આ પૈસા ઓછા મળશે પાછા, પૈસા ઓછા મળશે આવું તો.
અરે એવું હોય ભત્રીજા. અરે આ તો એવું નવું નવું છે જો ખા હું તું એ
હા, પણ આ વાયર બધું નીકળી ગયેલું કાકા.
હા જીગાભાઈ, રાજો ટ્રેક્ટર ની હાલું માર લઈ લો. 9 તારે 9 લાખ 10 લાખ તારું ટ્રેક્ટર પર તારું તો કલ્ટી આલું તું, ટોલું
વિજય બતા
ભત્રીજા દે તો કરે જાય.
આલું તું, બધું આલું. આ તો ખાલી એક દવા રિંગ નાખવાની છે, કશું કોઈ નહીં તાને.
હા એ તો કરે જાય બસ.
તાણે આટલું 5 લાખમાં
અને
સારું ચાલશે,
કોણ હાલે?
એકવી મોડલ તો ટ્રેક્ટર મારા લાયો સીડી પટી ગયો ટ્રેક્ટર બધો.
ચાલશે, ચાલે. સારું હાલો, ના ચાલે લેવું ચાલે.
હા એ તો કરે જાય અમે હોસ રહેવા દે.
હું કેવું છું અજીતભાઈ, ખાતામાં પૈસા નાખી દઉં છું ડાયરેક્ટ, અને હાલ 2 લાખ નાખું છું, બીજા 3 લાખ 2-4 દાડા પછી
હા, કશો તો નહીં. હા, કશો તો વિશ્વાસ છે અમારા જીગર ભાઈ છે કે અમારો પૂરો વિશ્વાસ છે, ચિંતા નહીં કરો. લઈ જાઓ.
એ પાછું ટ્રાન્સપોર્ટ કરી દઉં તાર.
હા તો લઈ જાઓ તારે. એક કામ કરો, હાલ તો મારે ફેરો ઉપર રહેલો હતો, પણ હું કાલ અત્યારે નાખતા હું પછી સવારે તો મારું મુહૂર્ત જઈને લઈ જજો, બરોબર?
હા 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 રેડો. હા ઓ ના ના નહીં, જો કહી દીધું
કશો નહીં વાંધો નહીં. કલ્ટી જોવી તો ચાલે,
હા, મારે ટ્રેક્ટર જોવું હતું, મારે ટ્રેક્ટર જોવું
એટલે સારું. આમાં ટ્રેક્ટર જ
જોઈ
હતું.
જોવાનું બીજું.
લીધું કા?
હા વિશ્વાસ વિશ્વાસ.
વિશ્વાસ હતો? જોઈ લીધું ટ્રેક્ટર પછી કહેતા હતા કે આવું નહીં જે જોઈ લો 10 પર
જોઈ લીધું ટ્રેક્ટર.
ના ના કમ્પ્લીટ કમ્પ્લીટ.
ઓટો મારી લેજો એમ. પછી મને એમ કે ટ્રેક્ટર ખરાબ આલે નકોમ પડે ભાઈ,
તો સાવી
ના ના કમ્પ્લીટ.
સાવી તમે લઈ જતા,
તો જોવો જ જોઈ લે એમ.
ના સાવી નાલજો, પેલું ફેરો નાખવા જવાનો સિવાય
પણ પૈસા આલ્યા છે ને આપો નહીં આવે.
નહીં નાખ્યા તો પૈસા પછી નાખશું પાછા, ટ્રેક્ટર પછી આવશે તરત.
પણ પેલો પણ પૈસા નાખો ના, મારે પેલો ફેરો ખાલી કરી આવવું પડે કે રેત ભરેલી છે.
આપણે નોંધાઈ ગયું ખરું ટ્રેક્ટર ભાઈ. હા હા
નહીં, હવારે આવીને ઘરે લઈ જજો.
એ તો મારો ભત્રીજો આવશે અને લઈ જાય.
હા, એવો તને સવારે આપણે આવશું, હાર બાર લઈને આવશું, તે બધા આપણે ટ્રેક્ટર લઈ જાય.
હવ હવારે મુહૂર્ત બુરત જોઈ.
હા રેડો લડો તાર. ના કોદાળી તારી.
હારતા બે હતા તો ચા પાણી કરીએ કોક
લાવ,
ના ના, આ તો ડાયરેક્ટ ખેતરમાં
ના ના મારે જવું છે તો હેતરમાં જાવ.
ને બે હું હારતા જીગર ભાઈ હો પેલી વાત કરી.
છે. ના ના.
એ તો ના પાડી, ચાલ મારતી દે.
ઓ સાતાર કેવી ઘેર જઈને મેં લઈ છે કે
પૈસા આલવાના છે આપણે,
તાર ભત્રીજો વાળો બહુ પેલો હતો.
પૈસા આલવાના, ટ્રેક્ટરના પૈસા આલવાના આપણે.
ઘણો વિલન છે હરી આ એટલે તો બાકી જ ના મેલ.
હા, એમાં તો એવું લાગે આરોટો લાગે.
હાલો તો
તો કાકા ટ્રેક્ટર ટાયર નવું નાખ્યું, તો નવું ટાયર નાખ્યું, આપણે એ લેવાનું.
આ હોટી બાગ નાખીને બે બે નવા નાખ્યો.
તો લેવાનો તો પછી આવ્યું કાલે લઈ ગયા આપણે.